એવા વિક્રમ ઠાકોર અને આર કે ઠાકોર એના એના વિરુદ્ધની અંદર આદિવાસી
હાલો નમસ્કાર મિત્રો, જય જૉહાર જય આદિવાસી. આપણા આદિવાસી સમાજ માટે ઓલા બે ચાર લુખાઓ ગાળી દીધી છે, એમના માટે આર કે ઠાકોર અને વિક્રમ ઠાકોરની વાતમાં આવી છે દોસ્તો. તો ચાલો તમને વિડીયો બતાડું અને આપ અમારી ચેનલ પર નહીં હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેના. ચાલો તમને વિડીયો બતાડું, વીડિયો સ્કીપ નહીં કરતા.
સમાજને તો કઈ નથી કહેતા, પણ એ સમાજમાં પણ કોઈ કોઈને પેલી પાપડીની અંદર ઈયર, એવા વિક્રમ ઠાકોર અને આર કે ઠાકોર એના એના વિરુદ્ધની અંદર આદિવાસી સમાજે આજથી પંદર થી વીસ દિવસ પહેલા અંબાજીથી લઈને ઉમરગામ સુધી અરજી આપી છે, હજુ સુધી એક્શન કેમ લેવામાં નથી આવી? હર્ષ સંઘવી સાહેબ, તમારાથી જો આ કારોબાર ન સંભાળાતો હોય તો તમે રાજીનામું આપી દો ને તમારા કરતા વધારે ભણેલા છે અમારા ગણપતભાઈ વસાવા, એને તમે ગૃહમંત્રી બનાવી દો, કારણ કે તમારાથી આ સંભાળાય એની કોઈ પોઝિશન નથી. અમારા આદિવાસી સમાજના જેટલા પણ નેતા ચૂંટાયા છે તેને આદિજાતિ વન ખાતું આવું જ આપેલું છે. અમારા ભણેલા છે અમારા ગણપતભાઈ વસાવા, એને ગૃહમંત્રી બનાવો ને જો પછી અમારા આદિવાસીઓને એ રક્ષા કરી શકે છે કે નહીં તો તમે જોઈ લેજો.
तो दोस्तों वीडियो आपको कैसा लगा, वीडियो अच्छा लगा तो लाइक शेयर सब्सक्राइब करें, शेयर जरूर करना दोस्तों, और कमेंट में जय जौहार जय आदिवासी लिखना भूलता नहीं दोस्तों। Thank you. जय जौहार जय आदिवासी।